કાપોદ્રા ખાતે કાર ડ્રાઇવિંગ શીખવા ગયેલી ડિવોર્સી મહિલાને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના નરાધમ ભાઈએ પીખી નાખી માર મારી હોય, જેને લઈને પીડિતાને ન્યાય આપવાની માંગ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકોએ હાથમાં બેનરો લઈને હિરાબાગ સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું છે. વેડ રોડ વિસ્તારમાં રહેતી 35 વર્ષીય ડિવોર્સી મહિલા કાપોદ્રામાં કાર ડ્રાઇવિંગ શીખવા ગઈ હતી, જે કાર ડ્રાઇવિંગ ટ્રેનિંગનો માલિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયાનો ભાઈ મેહુલ વાવલિયા હોય, જેને ડિવોર્સી મહિલા પર દાનત બગાડી તેમને ગુરુવારે નવસારી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે લઈ જવાનું કહીને કાપોદ્રામાં એક ઘરે લઈ જઈ તેની પર પાશવી બળાત્કાર ગુજારી અને માર માર્યો હતો. તે અંગે પીડિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ મેહુલ વાવલિયાની ધરપકડ કરી હતી. ત્યારે પીડિતાને ન્યાય અપાવવા અને આરોપી મેહુલ વાવલિયાનો ભાઈ આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયા હોય, જે રાજકીય વગનો ઉપયોગ કરીને પીડિતને ન્યાય અપાવવામાં સમસ્યા ઊભી કરી શકે તેમ હોય, જેને લઈને વરાછા રોડ હીરાબાગ સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ હાથમાં બેનરો સાથે આરોપી મેહુલ વાવલિયા સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો વિરોધ કરી રહેલા ભાજપી સહિતનાઓની પોલીસે અટકાયત કરી હતી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મેહુલ વાવલિયાના ભાઈ દ્વારા કરેલા બળાત્કારને લઈને પોલીસે તેને ઝડપી પાડ્યો છે. ત્યારે હવે આ મુદ્દે રાજકીય રૂપ ધારણ કર્યું, જેમાં કોઈ બે મત નથી.